ભુજના વોર્ડ નંબર 1 અને 2માં પાણી નિકાલની સમસ્યા. Story report by Karan Vaghela, Bhuj.
રવિવારે રાત્રે જે વરસાદ પડ્યો એના કારણે આ એક મેઘમહેર હતી અને આવું 5.5 ઇંચ વરસાદ એક સાથે ક્યારે પણ ભુજમાં નથી પડ્યું, અમને યાદ છે ત્યાં સુધી. ત્યારે આખા વિસ્તારોમાં વરસાદી પાણીના વહેણ બંધ હોવાના કારણે વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા અને ગટર લાઈન તો દર વખતે બંધ જ હોય છે. ગટર લાઈન તો ક્યારેય પણ છેલ્લા 12 મહિનામાંથી ત્યાં ભુજ શહેરમાં ગટરનો પ્રશ્ન હલ થયું નથી અને એમને એમ ગટરો ઉભરાય છે. કરોડો રૂપિયાનો ખર્ચો ગટરો પાછળ થાય છે, છતાં ગટરની પરિસ્થિતિમાં કોઈ સુધારો થયેલો નથી. જેના કારણે એક બાજુ ગટરોના પાણી, બીજી બાજુ વરસાદના પાણી. જ્યારે વોર્ડ નંબર 1 અને 2માં આટલા મોટા પાયે ભરપાઈ થઈ ગયા અને ઘરોમાં પણ પાણી જ્યારે ઘૂસવા લાગ્યા ત્યારે હું અને આયુષબેન સમા આસમભાઈ અમે પ્રાંત અધિકારી કને ગયા અને રજૂઆત કરી કે તમે હાલો, અમારા વિસ્તારની પરિસ્થિતિ જુઓ અને જે પગલાં લેવા પડે તે તમે લ્યો. તમારી સત્તા છે, તમે ભાડાના મુખ્ય અધિકારી છો, પ્રાંત અધિકારી છો અને ચીફ ઓફિસરનો પણ તમારી પાસે ચાર્જ છે. ત્યારે આટલી બધી તમારી પાસે સત્તાઓ હોય, આ પાણીની નિકાલ માટેની વ્યવસ્થા તાત્કાલિક અમારા વિસ્તારોમાં થાય એની માટે રૂબરૂ તેડી આવ્યા અને રૂબરૂ સાહેબને આ તમામ જગ્યાઓ બતાવી પણ છે. ત્યારે સાહેબે અમને ખાતરી આપી કે આ પાણી માટેની હું અહીંયા ડીવોટર લગાવી અને પાણીની નિકાલની વ્યવસ્થા કરું છું, ગટરો માટે માણસો મૂકું છું. પણ જ્યારે ગટરના એન્જિનિયરોને વાત કરીએ છીએ ત્યારે એમ કહે છે કે અમારી પાસે માત્ર ડીશ આ લોકોના છકડા છે જે ગારા કાઢવા માટેના, માત્ર ને માત્ર 3 જ ચાલુ છે, બીજા બાકી અમારી કને બંધ પડ્યા છે. અને જ્યારે ભુજ શહેરમાં 8-8 ગાળા કાઢવા માટેના છકડા આવ્યા હતા ત્યારે એ લોકો પાસે પૂરતા પ્રમાણમાં કર્મચારી ન હતા. આજે એ લોકો એમ કહે છે કે છકડા બંધ પડ્યા છે. 12 મહિનાની અંદર એવું તે 2 વર્ષની અંદર એવું તે શું થયું કે નવા છકડા લીધેલા બગડી જતા હોય તો ખરેખર આ લોકોની એક બેદરકારી છે જવાબદારની. અને હું માનું છું ત્યાં સુધી નગરપાલિકાના એન્જિનિયરો આ ચીફ ઓફિસરને કોઈ દાદ આપતા નથી, ચીફ ઓફિસરની સૂચનાઓનો અમલ પણ નથી કરતા. જ્યારે અમે વારંવાર રજૂઆતો કરીએ તો સાહેબ રૂબરૂ આવી શકે છે, પણ એ લોકોના એન્જિનિયરોને એટલી ઓ નથી કે વિસ્તારની મુલાકાત લઈએ અને વિસ્તારમાં શું તકલીફ છે, આના માટે શું વ્યવસ્થા કરવી પડે એવો અમે સાહેબને કહીને વ્યવસ્થા કરાવીએ, પણ આ લોકોથી આજ દિવસ સુધી વ્યવસ્થા થતી નથી. અને અમે સાહેબને કાલે પણ અમે રજૂઆત કરવા ગયા ત્યારે સાહેબને એમ કીધું છે કે સાહેબ, આ લોકો ઉપર તમે કડકમાં કડક પગલાં લ્યો તો જ આ કર્મચારીઓ કામ કરશે. માત્ર ને માત્ર તમે સમજી શકો છો કે આજે એન્જિનિયરો નાના આ જે માણસો છે એ પોતે ફોર વ્હીલ ગાડીઓ લઈને આવતા હોય અને ફોર વ્હીલ ગાડીઓમાં ફરતા હોય, તો આ કોન્ટ્રાક્ટ બેઝવાળા કર્મચારીઓની આવક કેટલી? ખરેખર એક મોટો આ તપાસનો વિષય છે. અને આ લોકો જે આટલો બધો ભ્રષ્ટાચાર કરે છે, જ્યારે 129 કરોડ રૂપિયાનો નગરપાલિકાનો બજેટ હોય અને ભુજ શહેર ગટરોમાં ડૂબેલું હોય, તો ખરેખર એક મોટામાં મોટી દુઃખ જેવી બાબત છે. આ માટે ધારાસભ્ય અને સંસદ સભ્ય સૂતા છે, ખરેખર એ લોકોને જાગૃત થવું જોઈએ અને વિસ્તારોની મુલાકાત લઈ અને વિસ્તારોમાં ક્યાં ક્યાં શું તકલીફો છે એના માટેનું નિરાકરણ કેમ થાય, આ ભેદભાવભરી નીતિ મૂકી અને ગમે એ વોર્ડ હોય, કોંગ્રેસનો હોય કે ભાજપનો હોય, તમામ વોર્ડોમાં કામગીરીમાં અહીંયા રસ દખાવીને કામગીરી કરવી પડે તો જ આ પ્રશ્નોનો નિકાલ થાય. પણ આ લોકોના પેટનો કોઈનો પાણી નથી હાલતો. ખરેખર હું તો નગરપતિને કહેવા માગું છું, તમે તમારી જવાબદારી સ્વીકારીને ખરેખર રાજીનામું આપી દો.